મારું નામ બાજરિયા વંદનાબેન હિતેશભાઈ છે. તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા, ગામ ગઢ. હું આરતી સ્વસહાય જૂથમાં જોડાયેલી છું. મારી સાથે દસ બહેનો છે અને મારે ત્યાંથી દોઢ લાખ રૂપિયા લોન મળી હતી અને ટીએલએ બેન ગીતાબેન પટેલના માર્ગદર્શન હેઠળ મને આરયુ મિશન મંગલમની માહિતી મળી હતી અને મને વિવોમાંથી ત્રણ લાખ રૂપિયા લોન મળી હતી. એ લોનમાંથી મેં મારો હાલ ધંધો ચાલુ કર્યો છે, કપડાનો અને ફૂટવેરનો, અને એનાથી મારો ધંધો સારો ચાલે છે. વાર્ષિક મને સત્યાવીસ લાખ રૂપિયાનું મારું ટર્નઓવર થાય છે અને મને છથી સાત લાખ રૂપિયા મને નફો મળે છે. એ નફામાંથી મારે મારું ગુજરાન ચાલે છે અને એ નફામાંથી મારા પતિશ્રીને મેં ધંધો ચાલુ કરી આપ્યો છે. બિલ્ડિંગ મટીરિયલ બનાવવા માટેનું સામાન સામાન સામગ્રી એ વેચાણ કરે છે. એ માટે હું નરેન્દ્રભાઈ સાહેબ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભૂપેન્દ્ર પટેલ સાહેબને જે મને લખપતિ દીદી બનાવ્યા છે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.